લખતર ખાતે દેવશિલ્પી ભગવાન વિશ્વકર્મા જન્મ જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આજે મહાસુદ તેરસ એટલે કે વિશ્વકર્મા ભગવાનના પ્રાગટ્ય દિવસે નિમિત્તે લુહાર, સુથાર, કડિયા, સોની, કંસારા સહિતના કારીગરો દ્વારા આજે ભગવાન વિશ્વકર્માની પૂજા અર્ચના કરવામાં આવે છે. સાથે જ તેઓ પોતાના કામકાજના હથિયારો, ઓજારોની પણ પૂજા વિધિ કરે છે. ભગવાન વિશ્વકર્મા દરેક કારીગર વર્ગના ઈષ્ટદેવ તરીકે પૂજાય છે. ત્યારે આજે લખતર ઉગમણા દરવાજા પાસે આવેલ શ્રી લુહાર સુથાર જ્ઞાતિની વાડી ખાતે શ્રી લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છક મંડળ દ્વારા વિશ્વકર્મા ભગવાનનું મહાપૂજન, મહાઆરતી, મહાપ્રસાદ જેવા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા અને વિશ્વકર્મા જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરાઈ હતી. જેમાં વિશ્વકર્મા ભગવાનના પાંચ પુત્રો એવા લુહાર, સુથાર, સોની, પ્રજાપતિ અને કંસારા સમાજના જ્ઞાતિજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પૂજા અર્ચનાનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આ આયોજનને સફળ બનાવવા માટે શ્રી લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છક મંડળના આગેવાનો, હોદ્દેદારો, યુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. સાથે જ શ્રી લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છક મંડળ લખતર અને શ્રી વિશ્વકર્મા યુવક મંડળ દ્વારા લખતર મોક્ષધામમાં આવેલ ભગવાન વિશ્વકર્માની પ્રતિમાનું પૂજા અર્ચના કરી ફુલહાર અર્પણ કર્યો હતો.
આજ રોજ લખતર લુહાર સુતાર જ્ઞાતિની વાડી મુકામે વિશ્વકર્મા જન્મ જયંતિ નિમિત્તે પરંપરાગત ચાલતી આવતી પ્રથાને માન આપીને આજ રોજ વાડીની અંદર વિશ્વકર્મા ભગવાનનું પૂજન અર્ચન કરેલું અને ત્યારબાદ લખતરના મોક્ષધામ ખાતે આવેલ વિશ્વકર્માની પ્રતિમાને ફૂલહાર પૂજા અર્ચન કરીને સૌ જ્ઞાતિજનોએ ફૂલહાર પૂજા કરેલ અને ત્યારબાદ સૌ લુહાર સુતાર જ્ઞાતિની વાડી ખાતે મહાપ્રસાદ લેવા ગયેલ.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.